નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 મારી લેખનપોથી પેજ નંબર 72 અને 73 છે, એમાં એકમાંથી અનેક શબ્દ બનાવોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું ધોરણ 5ની મારી લેખન પોથીનું એકમાંથી અનેક શબ્દ બનાવોનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 5 મારી લેખન પોથી, પેજ નંબર 72 અને 73, એકમાંથી અનેક શબ્દ બનાવો. આપેલા શબ્દના અક્ષરનો ઉપયોગ કરી તેમાંથી નવા શબ્દ બનાવો. સફરજન છે, તેમાંથી રસ, નજર, ફરજ, જન, સફર. તો વાતાવરણ છે, એમાંથી તાર, વરણ, રણ, તાવ, વર. મહારાજામાંથી તો મહા, રાજા, મજા, રામ, જામ. આગગાડીમાંથી આગ, ગાડી, આડી, ગાગડી. તલવારમાંથી તલ, વાર, તર, વાત, વાલ. વનરાજમાંથી વન, રાજ, રાવ, જન, રાવણ. વરસાદમાંથી વર, સાદ, સાર, સાવ, વધ. જામનગરમાંથી જામ, નગર, મગન, નર, મન. માલગાડીમાંથી માલ, ગાડી, ગાલ, માડી, ગામા. તો આ તો આપણું પેજ નંબર 72. ત્યાર પછી 73મું પેજ છે, જોઈએ. એકમાંથી અનેક શબ્દ બનાવો. તો ભયજનક, એમાંથી ભય, જનક, જય, ભજન, જન. ગેરહાજર તો ગેર, હાજર, હાર, રજ, ગર.
ટપાલ પેટીમાં ટપાલ, પેટી, પાલ, પાટ, ટીપા. મારવાડીમાંથી માર, વાડી, વાર, માડી, રડી. માલ સામાન તો માલ, સામાન, માન, સાલ, મામા. વરરાજામાંથી વર, રાજા, જાવ, રાવ, જાર. વેરાવળ, વેરા, વળ, રાવ, રાળ, વેળ. બાદશાહ, બાદ, શાહ, દશા, હદ, બા. ભમરડો, ભમ, રડો, રમ, ભર, મર. તો મિત્રો, આ તો આપણું પેજ નંબર 72 અને 73 છે, એકમાંથી અનેક શબ્દ બનાવવાનું, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.